રામ રામ મિત્રો, સ્વાગત છે એક વાર વિડીયોમાં તમારું. આજે હું તમને મુચકુંદ ગુફાનો રહસ્યમય દેખાડવા જઈ રહ્યો છું. જો તમે વિડીયોમાં નવા આવ્યો તો લાઈક કરો, શેર કરો અને આ વિડીયો જુનાગઢમાં રહેતા હોય તો આ વિડીયો તમે ગુફાનો રહસ્ય કે નહીં જોયું. હાલો, હું તમને ગુફા બતાવવા જઈ રહ્યો છું. મળીએ. આ છે રેવતી કુંડ, રેવતી ટુંડ. આ તમે જુનાગઢમાં આવેલો તમે ક્યારે જોઈ નહીં હોય, કારણ કે આ રહસ્યમય જગ્યા છે. આમાં તમને કાચબો
બેની નથી.
સામે દેખે કાચબો છે, માછલીઓ છે,
એક અહીંયા, એક અહીંયા,
મગર પણ છે. શાંતિ જોશો તો દેખાશે.
એક બે.
સામે જેન્સી જઈ રહી છે. આ મુચકુંદ ગુફા છે.
હાલો આવી જાઓ. આજે હું તમને દેખાડવા જઈ રહ્યો છું રહસ્યમય મંદિર. તમે જોઈ રહ્યા છો, આ બધા દેવી દેવતાઓ છે. 84 લાખ કુળદેવી ચામુંડા માતાજી, હર હર મહાદેવ. આપણા એક ગુફાની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. અન્નપૂર્ણા માતાજીની ગુફા છે, મંદિર છે, સોરી. આવું મંદિર તમે ક્યારે નહીં જોયું હોય, ગુફા પણ નહીં જોયું. અંદરથી નીચે નીચે વળવાનું છે, નકર માથું અડી જાય છે. કેવો લાગ્યો તમને વિડીયો? જો સારો લાગ્યો હોય તો સારી કોમેન્ટ કરો અને આવા જ આવા જ હું દરરોજ વિડીયો બનાવી રહ્યો છું. હાલો મળીએ નવા વિડીયોમાં, જે આપણે ભવનાથ મહાદેવના દર્શન કરવાનો વિડીયો અપલોડ કરી રહ્યો છું ટૂંક સમયમાં, કમિંગ સૂન.
A few moments later.